સાયબર માફિયાઓ બેફામ બન્યા છે, ડિજિટલ એરેસ્ટના કેસ વધી રહ્યા છે. તેવામાં Vadodara જિલ્લામાં ડિજિટલ એરેસ્ટના કારણે એક ખેડૂતે આપઘાત કરી લીધો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. ત્યારબાદ ડભોઈના ધારાસભ્ય શૈલેશ મહેતા આ ખેડૂત પરિવારને મળવા માટે પહોંચ્યા અને પરિવારને સાંત્વના પાઠવી છે. Vadodara જિલ્લામાં રાજ્યનો આ પહેલો આપઘાતનો કેસ અને હકીકત સામે આવી કે તેમને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. સાયબર માફિયાઓ બેફામ બન્યા છે. ફક્ત શહેરમાં રહેતા લોકોને નહીં, પરંતુ ગામડામાં રહેતા લોકોને પણ આ સાયબર માફિયાઓ ટાર્ગેટ કરી રહ્યા છે. તેવામાં કારવણ ખાતે રહેતા એક ખેડૂત કે જે સામાન્ય પરિવારના હતા અને તેઓ છેલ્લા કેટલાક દિવસથી માનસિક રીતે પીડાતા હોય, બેચેન રહેતા હોય. ભત્રીજાએ તેમને પૂછ્યું પણ કે કંઈક થયું છે અને તેમણે જવાબ આપ્યો કે આવતીકાલે ખબર પડશે તને. પરંતુ પછી તેમણે આપઘાત કરી લીધો અને પછી આખી હકીકત એમ સામે આવી કે તેમને તો ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા, તેમને 3 દિવસ સુધી ટોર્ચર કરવામાં આવ્યું હતું સાયબર માફિયાઓ તરફથી અને તેનાથી કંટાળી જઈ આ ખેડૂતે આપઘાત કરી લીધો હતો. આખો ગંભીર મુદ્દો જ્યારે સામે આવ્યો હોય ત્યારે ડભોઈના ધારાસભ્ય શૈલેશ મહેતા આ ખેડૂત પરિવારની મુલાકાતે પહોંચ્યા હતા અને પરિવારને મળી તેમને સાંત્વના તો પાઠવી, પરંતુ સાથે સાથે સાયબર ક્રાઇમના જે કેસો વધી રહ્યા છે, ડિજિટલ એરેસ્ટના જે કેસો વધી રહ્યા છે, તેને એક ગંભીર મુદ્દો પણ ગણાવ્યો હતો. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ધારાસભ્ય શૈલેશ મહેતા.
આમાં જે રીતે વાત આવી હતી એને લઈને આજે રૂબરૂ પરિવારની મુલાકાત લીધી. અમારા કાયાવરોહણના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને આગેવાનો પણ જોડે હાજર રહ્યા હતા. ત્યાં આગળ ડિજિટલ એરેસ્ટ છે કે શું છે એક તપાસનો વિષય છે, પણ ટોર્ચરિંગ કરવામાં આવ્યું છે માણસને એ સ્પષ્ટ થયું છે. એમના જે મોબાઈલ ફોન છે એને એફએસએલમાં મોકલવામાં આવ્યો છે અને એફએસએલમાંથી, કારણ કે જે ફોન કરતા હતા એ લોકોએ કેટલાક મેસેજો અને કેટલાક વિડીયો ડિલીટ કર્યા છે, એટલે એ બાબતની તપાસ પણ પોલીસ કરી રહી છે. અને પોલીસની જે તપાસ છે એનાથી પરિવારને પણ સંતોષ છે. ત્યારે અમે પરિવારને સાંત્વના આપી છે કે આમાં સરકાર તરફથી જે કંઈ પગલાં લેવાનું હશે લેશે અને પોલીસ પણ એની રીતે કાર્યવાહી કરશે અને પરિવારને ન્યાય મળે એના માટે અમે આજે પરિવારની સાથે ઊભા છીએ.
અને તો આરોપીને કડકમાં કડક સજા થાય, ફરીવાર આવી કોઈ ઘટના સામે ના આવે, કારણ કે આ તો સોશિયલ મીડિયાનો જમાનો છે, આવી અનેકો ઘટના સામે આવતી હોય છે.
અત્યારે આ સાયબરની માફિયા કે ગઠિયા જે કોઈ કે એ લોકોએ ગ્રામ્ય વિસ્તારોને ટાર્ગેટ બનાવ્યા હોય એવું દેખાઈ રહ્યું છે. ગ્રામ્ય વિસ્તારના ભલા ભોળા મોટી ઉંમરના લોકોને કોઈ બી રીતે ફસાઈને પૈસાનો તોડ કરવા માટેના પ્રયત્ન થતા હોય એવું દેખાય છે. અને કેટલાક Media મારફત પણ બનાવો સામે આવ્યા, કેટલાક ત્યાં બેસીને ચર્ચાઓ કરતાં પણ ખબર પડી છે કે ગામડાના લોકોને આવા ફોનો મોબાઈલ પર વોટ્સઅપ ગ્રુપોમાં થતા હોય છે. ત્યારે આ એક બહુ ગંભીર બાબત છે. આ બાબતમાં જે કંઈ ગુનેગારો હોય એને પકડવા જોઈએ અને કડક સજાઓ થવી જોઈએ. અને મને સંતોષ છે કે Vadodara જિલ્લાની પોલીસ આ બાબતમાં જાગૃત થઈ છે અને ખૂબ જ ઝડપથી આ ગુનેગારોને પકડી પાડવામાં આવશે.
નહીતર ગાંધીનગર સુધી આ વાતને ગંભીરતાથી લેવાઈ રહી છે. શું માનવું છે, કેટલા સમય સુધી આરોપી પકડાશે?
સરકાર પણ ગંભીર છે, પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ગંભીર છે અને અમે પણ ગંભીર રીતે આ બાબતની રજૂઆત કરી છે. ત્યારે ટૂંક સમયમાં જ આરોપીઓ પકડાઈ જાય એવા પ્રયત્નો પોલીસ તરફથી કરવામાં આવે છે. મોબાઈલ એફએસએલમાં મોકલ્યો છે એટલે વિગતો આવતા જ પોલીસ સક્રિય થશે.